સુરતના પાંડેસરામાં નાગસેનનગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસના યુવાનોએ એક અનોખી પહેલ કરી છે. યુવાનોએ જરૂરિયાતમંદ લોકો સુધી સરકારી યોજનાનો લાભ પહોંચાડ્યો છે. પાંડેસરા વિસ્તારમાં મોટાભાગના મજૂર વર્ગના લોકો રહે છે. સરકારી યોજનામાં લાગતા જરૂરી પુરાવાની માહિતી ન હોવાને કારણે અનેકો વખત લોકો સરકારી કચેરીના ધક્કા ખાતા હોય છે. આ યુવાનો દ્વારા પહેલા તો લોકોને આયુષ્માન કાર્ડ, વૃદ્ધ પેન્શન, વિધવા સહાય, રેશન કાર્ડ, આવકના દાખલા, આરટીઈ ફોર્મ, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના સહિતના લાભ લેવા લાગતા જરૂરી પુરાવાની માહિતી અપાઈ હતી. ત્યારબાદ બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસના યુવાનોએ લોકોને એક જગ્યાએ એકત્રિત કરી તમામ સરકારી યોજનાઓના ફોર્મ નિઃશુલ્ક ભરી આપ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
में रहने वाली हूँ और यहाँ पे बुद्ध विहार में कैंप लगा था। हमारे बच्चे भी पढ़ते लिखते हैं यहाँ पे, तो हमको जानकारी थी नहीं कि राशन कार्ड ये सब इधर बनता था। तो हम लोग गए थे वहाँ पे राशन कार्ड बनाने, तो वो लोग इधर धक्का खिलाते उधर, पर इधर हमारा काम सक्सेस हुआ। तो बच्चों का आधार कार्ड वगैरह सब कुछ बना यहाँ पे।
आपने कैंप में क्या क्या लाभ लिया?
अब मैंने आधार कार्ड बच्चों का अपडेट किया, राशन कार्ड का किया, इतना सब काम हुआ मेरा। मेरे हस्बैंड का पान कार्ड वगैरह किया और सब नागसेन लोग, नागसेन नगर के लोगों ने सब ने लाभ उठाया यहाँ से। बहुत हाँ, सब अच्छे से हुआ है।
सब निःशुल्क हुआ? सब निःशुल्क हुआ ना?
हाँ।
નાગસેનનગર બુદ્ધ વિહાર ચલાવતા શનિ ગોડસે, સમાધાન ખેરનાર, હીરાલાલ પાટીલ, શિવ સોનવણે, રાજકુમારી લાંડગે, વિદ્યા સોનવણે, શુભમ સોનવણે, દીપક શિરસાટ, વૃષા મરાઠે, અનિલ સોનવણે, નેહા સૂર્યવંશી સહિતના યુવાનો ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન થયા છે. હાલ અનેક યુવાનો અભ્યાસ કરી રહ્યા છે, તેમજ અમુક યુવાનો નોકરી પણ કરી રહ્યા છે. તો અભ્યાસ અને નોકરીની સાથે સાથે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને નિઃશુલ્ક શૈક્ષણિક કાર્ય પૂરું પાડી રહ્યા છે. શૈક્ષણિક કાર્યની સાથે વિદ્યાર્થીઓના વાલીઓને સરકારી યોજનાનો લાભ પણ પહોંચાડી રહ્યા છે. તો સાથે સાથે જરૂરિયાતમંદ સ્થાનિકો સુધી પણ સરકારી યોજનાની માહિતી આપી જરૂરી પુરાવા જણાવી તેઓના ફોર્મ ભરી સરકારી યોજનાનો લાભ પહોંચાડી રહ્યા છે.